ડોક્ટર રવિ પટેલ રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ સિનિયર ડોક્ટર અસેસિયર સર ના આ પ્રેસિડેન્ટ અમારી માંગ એવી છે કે જે અસામાજિક તત્વો હોસ્પિટલ માં આવી અને અમારા સાથી ડોક્ટર ને જે માર માર્યો છે એના તરફ યોગ્ય પગલા લેવામાં આવે હસ સાહેબ સંઘવીને અમને નિવેદન છે જેમ કે લુખા તત્વોને જેમ યોગ્ય સજા આપવામાં આવે છે એ પણ આજ આવીને એને માર મારવામાં આવે છે તો આ કેવું છે કે પેલા ધમકી આપે છે કલાક પછી આવે છે અને માર પણ મારે છે તો શું કરવું આના તો યોગ્ય પગલા ને સિક્યોરિટી પ્રોવાઈડ કરે સિક્યોરિટી હોય તો એને યોગ્ય રૂપે એને સિલેક્ટ કરીને રાખે અહીંયા પર